આમ જો ભાઈ, આમ પણ ભાઈ શણગાર બાકી એક નંબર કરેલો. ને આ બાજુ ભાઈ ડીજે આવે છે જો. બાપો બાપો, આમ જો તમે રીતના અહીંયા હે ને ભાઈ કઈ ડંબલ પિંબલ પીડા હે. આમ જો બધું વ્યવસ્થિત હોય પણ ક્યાં કેમ કાંઈ ખબર નહીં હોય. જો જે મશીન અલગ અલગ કસરત કરવાના હોય, જો આ રીતનું કંઈક હોય. જય માતાજી મિત્રો, હર હર મહાદેવ. કેમ છો બધા, મજામાં છો? તો ફાઇનલી મિત્રો ભાઈ આજે ભાઈ શૂટ કરવા આવી જાય ભાઈ હિંડોળા. ને હવે અમે ટોટલ હી પાંચ જણા ને અત્યારમાં ભાઈ હિંડોળા ચોકડી ઊભા હી. ને ભાઈ અહીંયા બધા હે ને ભાઈ ચા પાણી પીવે છે. આમ જો ને હમણાંથી ભાઈ લોંગ વિડીયો અને શોર્ટ વિડીયો નહોતો આવતું, એનું કારણ છે ભાઈ હે ને થોડીક તબિયત બગડી ગઈ અત્યારમાં ભાઈ અવાજ છે ને થોડોક એવો જાડો આવશે પણ કાંઈ વાંધો નહીં. ભાઈ હે ને ભાઈ જાને પૂકી જાય ને હવે અહીંયા જો કાર પીડી છે ને આ હે ને ભાઈ આપણે ડ્રોનથી હે ને વરરાજ આવે એટલે એક શૂટ કરવાનું છે. હાલો કન્ટિન્યુ બિના.
આ ગાડી છે ગૂગલ, એ કેટલાની એવરેજ આપતી છે?
આમ જો મિત્રો, ગૂગલને પૂછે ભાઈ આ ગાડી કેટલાની એવરેજ આપે. તો આ બાજુ ભાઈ હે ને આપણું ડીજે આવી ગયું છે ને આ બાજુ હે ને ભાઈ ઈટુનું એટલે બેલાનું કારખાનું છે, એટલે થોડોક અવાજ તો થોડો થોડો આવે છે ને ભાઈ. આ બાજુ જોવા જઈએ ભાઈ બધા હે ને ભાઈ તૈયાર થાય છે ને ભાઈ જીમીનીથી હે ને ભાઈ કાકા ગાડીમાં હે ને કંઈક કરે છે. આમ જો ભાઈ, ભાઈ વરરાજાની ભાઈ હે ને ભાઈ ફોર વ્હીલર હે.
ગાડી ઉપર જે મોર છે એ સાચો છે કે ખોટો છે?
આમ જો ભાઈ, આમ પણ ભાઈ શણગાર બાકી એક નંબર કરેલો. ને આ બાજુ ભાઈ ડીજે આવે છે જો. આમ જો ભાઈ ફાઇનલી ભાઈ ભાઈ બધા હે ને ભાઈ ડીજે બીજે ચાલુ થઈ ગયું ને આપણું ડ્રોન હે ને ભાઈ ઓકે કરી નાખ્યું. ખાલી હે ને ભાઈ બેટરી ચડાવવાની છે. આમ જો ભાઈ, તો કાલે ભાઈ લગ્નમાં શૂટ કરીને ત્રણ વાગે એ અવસ્થાને અત્યારમાં ભાઈ વાગી જાય સવારના પાંચ. ને મારે ભાઈ હે ને ભાઈ જીમ ખોલવા જવાનું છે. મામા હે ને કાલ રાતે હે ને ભાઈ મોડા જાગ્યા હતા ને. ને ભાઈ અમારા ગામથી લગભગ છે ને ભાઈ ત્રણ હવે તો સાત કિલોમીટર થઈ ગયું, કેમ કે ભાઈ રોડ બિનો એટલે અમારે છે ને થોડુંક આમ ફરીને જવું પડે. અને મિત્રો ફાઇનલી ભાઈ પહોંચી ગયા આપણે મવાને. તો ભાઈ જીમ ખોલવા જાય છે. વિડીયોમાં કન્ટિન્યુ બિના રહેજો. દાદરા ચડી જવું છે, લીફ્ટ તો કઈ છે નહીં અહીંયા. વાંધો ધીરે ધીરે હે ને ભાઈ. ને મિત્રો ભાઈ અહીંયા હે ને ભાઈ લિફ્ટ તો હા, પણ કોને ખબર કાંઈ કામકાજ ચાલુ હોય, કોઈ યુઝ કરતું ન હોય ભાઈ. જો અહીંયા તો ભાઈ હે ને લિફ્ટ તો હે. હાલો ભાઈ આપણું હે ને પહેલાં તો જીમ ખોલ નાખી. હાલો ભાઈ, હાલો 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 ભાઈ ઓલરેડી ખોલ નાખી. બાપો બાપો, આમ જુઓ તમે. હા ભાઈ ભાઈ જીમની લાઇટો શરૂ થઈ ગઈ છે. તો જય હનુમાન દાદા, ભૂલ ચૂકી હોય માફ કરી દેજો. જય હનુમાન દાદા. ફાઇનલી ભાઈ જીમ છે ને ભાઈ ખોલ નાખ્યું. હે ને ભાઈ કંઈક આ રીતનું હોય, તમે ઘણા જીમ કરતા હશો. જો ભાઈ આ રીતના અહીંયા હે ને ભાઈ કંઈક ડંબલ પિંબલ પીડા હે. આમ જો બધું વ્યવસ્થિત હોય પણ ક્યાં કેમ કાંઈ ખબર નહીં હોય. જો આ રીતના કંઈક ડંબલ છે ને આ બધા જે મશીન અલગ અલગ કસરત કરવાના હોય, જો આ રીતનું કંઈક હોય. બાકી ભાઈ કાચ બાસ તો બધું હજી લૂસવાનું હોય, એ બધા ઓલા આવશે ને અહીંયા કસરત કરવા એ ઘરના છે. ઓ ભાઈ કંઈક આ રીતના હે બધા મશીન. આમ જો આ રીતના કંઈક મશીન છે જો ભાઈ. આ ઓલું શું કહેવાય, આ મારવાનું આવે ઈ. જો ભાઈ, આ આખું ઓલાનું પીણાનું ભરેલું આવે. આ દડો ખબર હોય તો શું લેવા આવતો એ તો મને કંઈ ખબર નહીં. મામાને કાલે આપણે પૂછી લેવું. જો આવો દડો આવે તો રમવાની મજા આવે શું યાર. જો આ સાયકલ, આ જો દોડવાનું હું તમને કહેતો હતો ને, આ ઓલું દોડવાનું ન હોય, ઓલું ખાલી નોર્મલ હોય, આમ પગ મેલીને લેતો. આ જો આ હાલે આમ જો ને આ સાયકલ હું તમને કહેતો હતો ને, જો સાયકલ, જો સાયકલ કરવાની આમ કેમ પણ હે ને બધું. જો ભાઈ જો ને ભાઈ આ હે ને ભાઈ મેન વસ્તુ બે આવતો જીમમાં, પણ કાંઈક કારણથી હે ને ભાઈ જીમ મેં બંધ કરી દીધું હતું. હું પહેલાં જીમમાં જ આવતો મામાની હારે. હવે આપણું શૂટ પૂરું થઈ ગયું હતું ને ડ્રોનનું, એટલે પછી હે ને ભાઈ પછી વીડિયો ન બનાવી શકાય, એટલે એ ઘરે ને મેં કીધું ભાઈ જીમ ખોલવા જાઉં છું તો હારે હે ને ભાઈ વીડિયો ચાલુ કરી દઉં. એટલે હે ને ભાઈ આજે વીડિયો ચાલુ કરી દીધો ને કાલે હે ને ભાઈ પ્રોપર જીમનો વીડિયો આવશે. આજ તો ખાલી હે ને હું ખોલીને અહીંયા જ આવવાનો છું. કાલે હે ને ભાઈ પ્રોપર વીડિયો આવશે. એટલે કાલે હે ને ભાઈ ચેનલ નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ બસક્રાઈબ કરી નાખજો. બાકી હાલો ભાઈ હવે ઘડી છે ને ભાઈ ખુનસીએ બે શેઠની જેમ આવે તાવુદી. જો ભાઈ ખુનસી બતાવી દઉં હું તમને. આમ જો આ ખુનસી હે ને ભાઈ આપણે હે ને શેઠની જેમ બેહવાનું છે હવે આમ કરીને આમ બધા આવે ને તાવુદી આવે પછી આપણે હે ને ભાઈ હટકાઈને લેવાની છે. મિત્રો આને શું કહેવાય તો સાચી કોમેન્ટ કરે અને પચાસ રૂપિયા ગૂગલ પે. જો આ રીતનું ફોલ્ડ કરવાનું. જો પછી અહીંયા આંકડા આવ્યો છું કેમ પણ કાંઈ ન ઘટાવો ભાઈ. મિત્રો હે ને ભાઈ ફાઇનલી સાડા પાંચ વાગી જાય ને ભાઈ હજી કોઈ આવ્યું નથી. કાંઈ વાંધો નહીં, આપણે હે ને ભાઈ પાંચ પાંચ કિલોના લઈએ એકાદ બે હે ને એક્સરસાઇઝ કરી. હાલો કાંઈ વાંધો નહીં, પાંચ કિલોનું છે. હાલો એ ભાઈ હે ને ભાઈ સાત કિલોનું લેવાનું છે. તો ભાઈ ઓલું હે ને સાત પોઈન્ટ પાંચ, સાડા સાત કિલોનું લેવાનું છે ભાઈ. ફાઇનલી ભાઈ જીમમાં ભાઈ છે ને ચાર પાંચ જણા આવી ગયા અને ભાઈ છ વાગ્યા સિવાય કોઈ જીમ કરવા આવતું નથી, ગેરંટી ભાઈ. એક્સરસાઇઝ તમારે ભાઈ બધી કરી લીધી, બાકી થોડીક એક્સરસાઇઝ બાકી છે, એ કાંઈ વાંધો નહીં ભાઈ હે ને આપણે કાલ કરીશું આવી. ભાઈ અત્યારમાં ભાઈ હે ને ઘર સાઈડ હે ને ખસકાવી. હાલો ભાઈ હાલો, let's go. આપણી હીરો હોન્ડા. હાલો ભાઈ આને લીન ખસકાવી ઘર બાજુ. ચાલો ભાઈ ચાલો, let's go. પેલા ભાઈ હું વસળે જીમમાં આવતો ને ત્યાં હે ને પાંચ વાગ્યામાં હે ને બે ત્રણ જણા આવી જતા. એટલે એ તો અત્યારમાં નથી ભાઈ, હતા ભાઈ યુપી બિહારના. એટલે કેમ ભાઈ ઢાબો બાબો હકારતા હોય એ રીતે બધા હતા. વહેલા આવી જતા, કાલીવાળા હતા, બોડી બોડી હતી એની ઘણી. આજ આવી જાય ભાઈ રાજુલા શૂટ કરવા ને ભાઈ અત્યારમાં કાકા શું કહેવાય આ બજારને?
નાસ્તા સેન્ટર કહેવાય.
હા ભાઈ, નાસ્તા સેન્ટરમાં ભાઈ એવા છે ને, આમ જુઓ ભાઈ, સવાર સવારમાં ભાઈ નાસ્તો.
રાજુલા અમે અત્યારે નાસ્તા સેન્ટરમાં નાસ્તો કરવા આવી ગયા છે. ગોવિંદભાઈ નાસ્તો કરે છે, બહાર રોજ ડે ઉજવાય છે. બતાવો તો થોડો.
નહીં દેખાય.
નહીં દેખાય એવું છે ને. આપણે તો રોજડા કાઢવા વાડીએ જવાનું જ છે આમના, એવું છે. અત્યારે ઓર્ડર પૂરો કરીને હાલ ભાઈ નાસ્તો કરી લે.
ફાઇનલી મિત્રો ભાઈ નાસ્તો બાસ્તો કરી લીધા ને ભાઈ ફોન આવી ગયો ને હવે ખસકાવાનું છે આપણે. પાછું જો ભૂલાઈ ગયું કઈ, ક્યાં જવાનું છે આપણે?
મને કઈ ખબર છે નહીં. હા, જો મેપ ને સહારે જવાનું છે.
હા જો ભાઈ લોકેશન આવી ગયું હે ભાઈ. બાય એટલે બે કિલોમીટર છે, બહુ આગું નહીં, એટલા ઇલાકામાં છે.
બે કિલોમીટર છે.
બહુ હાલો હવે નીકળી. ફાઇનલી ભાઈ જે લોકેશન ઉપર પૂગવાનું હતું એ લોકેશન ઉપર પૂગી જાય ને ભાઈ. હવે માંડડીથી જાન આવે ને એટલે આપણું કામ આપણે ચાલુ કરી દઈએ ડ્રોન ઉડાડવાનું. ધીરે ધીરે ભાઈ ડીજે ની બધી તૈયારી કરે છે. આમ જો વાહ હે ને ભાઈ ડીજે હે. આમ જો ભાઈ જાન આગળ આગળ હે ને ભાઈ, ડ્રોન લઈને અમે વાય વાય જાય છે. આમ જો ભાઈ ડ્રોન નું શૂટ કરીને નીકળી જાય ભાઈ ઘર સાઈડ ને વસાય ભાઈ હે ને ભાઈ લચ્છી પીવા ઊભા રહી ગયા હી. જો ભાઈ કાકા પીવા પીવો તો ખરી હવે. શૂટ કરીને આવતા હતા ને તો આપણને હે ને ભાઈ આપણા હીરાભાઈ સોલંકી મળી ગયા હતા. એનો છે ને શોર્ટ મેં લીધો હે, જોઈ લો જરાક. ગાડીમાં હતા ને ભાઈ તોય હાથ ઊંચો કર્યો ને ભાઈ, આમ મને આમ શાંતિ થઈ ગઈ ભાઈ મળીને, કાંઈ ન ઘટે હો ભાઈ.